એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે જો હું જાઉં છું પાર્લરે, કેમ કે આજે અમારે વાસી ઉત્તરાયણની રજા છે. સો એવરીવન, તો પાર્લર તો હું ક્યારની આવી હતી અને અત્યારે વાગ્યા છે 2:30. તો અમે જમી લીધું છે. મમ્મી રસોઈ કરી અને જમવાનું લઈને આવ્યા હતા, તો બસ અમે જમીને ફ્રી થયા. અને અત્યારે વીયુનો કોલ આવ્યો તો ઇન્સ્ટન્ટ અમારો પ્લાન બન્યો છે ખંભાળિયા જવાનો. તો ત્યાં અમારે જવાનું છે શું કામ એવું તમને ત્યાં જઈને જ કહીશ. ત્યાં સુધી બની રહેજો બધા વ્લોગમાં.
મસ્ત હતા, ગરમ ગરમ.
પોસ્ટ ઓફિસનો સંપર્ક કરો અથવા www.indiapost.gov.in પર મુલાકાત લો.
બધા મિક્સ જ આપે.
તો જમીને આવી, તમે જમી લ્યો.
પણ ટાઈમ પછી આ પાછા અમે તને જમે.
તો ફાઇનલી હવે અમે પહોંચી જ ગયા છે ખંભાળિયા. તો ખંભાળિયા અમે આવ્યા છે સાડી લેવા માટે. હા, કેમ કે અમે એક વખત પહેલાં પણ ત્યાંથી લીધી હતી તો સારી હતી અને રિલેટિવમાં અમારે મેરેજ છે તો પિયુને સાડી લેવી હતી, તો પિયુ અને મમ્મી માટે અમે સાડી જોવા આવ્યા હતા. તો જુઓ તમે પણ કંઈ કેવી કેવી સાડી હતી.
2250.
સરસ લાગે છે.
પછી આમ પાર્ટી વેરમાં
આવે છે મમ્મી બરકવા. આ કેટલા વાળા છે?
સરસ છે, ડાયમંડ વાળી.
150 બે કા?
સરસ લાગે.
બસ, તો હવે અમે ફાઇનલી સાડી સિલેક્ટ કરી લીધી ને જો કેટલો બધી ઢગલો અમે કરાવ્યો હતો સાડીનો. એક બે લેવી હોય ને તો પણ આખી દુકાન છે એ અમે વીખી નાખીએ. આઈ નો કે તમે બધા પણ એમ જ કરતા હશો, ગર્લ્સને એમ જ હોય, એક લેવું હોય તો પણ આખી દુકાનમાં જોઈએ. તો ફાઇનલી બસ જો અમે સાડી લઈ લીધી છે, હવે પેક કરાવીને હવે અમે જાય છે ઘરે. અને તમે પણ અહીંયા અવશ્ય વિઝિટ કરજો, બહુ સરસ છે. ખંભાળિયામાં મજીઠિયા કરીને છે શોપ, ત્યાં સરસ છે. અને હવે અમે જાય છે ઘરે. તો ચાલો, તમે બધા પણ નાસ્તો કરવા અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.